gujarat સરકારે bhavnagar માટે એક ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. અહીં સ્થાનિક લોકો અને Hindu સંગઠનો વર્ષોથી ઘણા વિસ્તારોમાં ડેમોગ્રાફી બદલવાનું કામ આપીને અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી રહ્યા હતા. આખરે સરકારે ભાવનગરના લાંબા સમયથી ચાલી રહેલા પ્રશ્નનું નિરાકરણ કર્યું છે. આ અંગે ભાજપના dharasabhya જીતુ વાઘાણીએ પ્રતિક્રિયા આપી. gujarat vidhansabhaમાં ભાવનગરના dharasabhya જીતુ વાઘાણીએ કહ્યું કે અશાંત ધારા અંગે ભાવનગરની જનતાને સુખ શાંતિનો અનુભવ કરાવવા મુખ્યમંત્રીએ અશાંત ધારા અંગેની રજૂઆત કરતા માગણી સંતોષી છે. આ નિર્ણય ઐતિહાસિક છે. bhavnagar દક્ષિણના કેટલાક વિસ્તારો બાકી રહી જતા હતા ત્યારે સરકારે અશાંત ધારા લાગુ કર્યો.
પાનવાડી આવા અનેક વિસ્તારો એ bhavnagar પશ્ચિમના અને bhavnagar પૂર્વમાં પણ ઘણા બધા વિસ્તારો એ રહી જતા હતા. ઇન્ટિરિયર પણ ઘણા બધા વિસ્તારો જ્યાં મહત્વની છે આશાન ધારો એ પણ રહી જતા હતા. લાતી બજાર, દીવાનપરા, રૂવાપરી મંદિર, કેસર, આનંદનગર, ગીતા ચોક, ડોન, સુભાષનગર, તિલકનગર, ભીલવાડા, હલુરિયા, માણેકવાડી, નવાપરા, શિશુવિહાર, મેઘાણી સર્કલ, આંબાવાડી, ઘોઘા સર્કલ, એસબીઆઈ કોલોની, અધેવાડા ગામ, તરસેમિયા, હિલરાય, સિંધુનગર આવા અનેક વિસ્તારો એ પૂર્વના મત વિસ્તારના પણ ટૂંકમાં શહેરમાં સમગ્ર રીતે એક ઉત્સાહનો માહોલ, વર્ષોથી લાગણીઓ જેમની હતી એ માનનીય મુખ્યમંત્રીએ ખૂબ ટૂંકા ગાળામાં કલેક્ટરશ્રી, પોલીસ અધિકારીશ્રીઓ અને સૌ લોકોનો વિશેષ કરીને અભિનંદન આપું છું. ભાવનગરની જનતાને અભિનંદન આપું છું. અને પુનઃ એકવાર આ અશાંત ધારો એ શાંતિ અને સલામતી માટે થઈને કોઈ પણ એવા તત્વો હોય એ તત્વોને ઝેર કરવા માટે રાજ્યની સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય ભાવનગરની જનતા વતી આવકારું છું. મુખ્યમંત્રીશ્રીને વિશેષ આભાર માનું છું અને અભિનંદન આપું છું. ભાવનગરની જનતાને પણ વિશેષ અભિનંદન આપું છું.